નમસ્કાર દર્શક મિત્રો, Tehelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જુના તવરા ગામે મુખ્ય માર્ગ ઉપર બે ડમ્પર વચ્ચે અકસ્માત થતા અફડાતફડીનો માહોલ સર્જાયો. રેતી ભરેલા બે ડમ્પરો આમને સામને ભટકાતા મોટી દુર્ઘટના સર્જાઈ. જોકે આ ઘટનામાં કોઈને કોઈ પણ પ્રકારની જાનહાનિ થવા પામી ન હતી. સાંજે સાડા પાંચ કલાકે સર્જાયો અકસ્માત. ભરૂચની પૂર્વ પટ્ટી ઉપર બેફામ બનેલા ભૂમાફિયાઓના ડમ્પરો રાત દિવસ દોડધામ કરતા હોય છે અને અનેક પ્રકારની દુર્ઘટનાઓ પણ ઘટતી હોય છે. આજે જૂના તવરા ગામે મુખ્ય માર્ગ ઉપર ગામના પાટિયા નજીક બે ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાતા અફરાતફરીનો માહોલ સર્જાયો. જોકે અકસ્માતમાં કોઈ મોટી દુર્ઘટના ન ન ઘટી હતી, પરંતુ આ સમય દરમિયાન ત્યાં મોટો ટ્રાફિક જામ સર્જાયો હતો. દુર્ઘટનામાં સામસામે અથડેલા હથડાયેલા ડમ્પરમાં એક ડમ્પર રોડની નીચે ખાડીના ભાગમાં પડી ગયું હતું, જ્યારે બીજું ડમ્પર મુખ્ય માર્ગ ઉપર. જોકે બંને ડમ્પરને ક્રેન અને જેસીબીના માધ્યમથી રોડના મુખ્ય માર્ગ પરથી ખસેડવામાં આવ્યા હતા. જોકે ભરૂચની પૂર્વ પટ્ટી ઉપર બેફામ બનેલ ભૂમાફિયાઓ રાત દિવસ રેતીમાં દોડતા ડમ્પરોની સ્થાનિક લોકોને વારંવાર હેરાન પરેશાન થતા હોય છે. રોજબરોજ એકથી બે અકસ્માતો સર્જાતા હોય છે. પૂર્વ પટ્ટીના ગામના લોકોએ આ બાબતે અનેક રજૂઆતો ભરૂચ જિલ્લા તંત્રને વારંવાર રજૂઆતો કરવામાં આવી છતાં પણ અત્યાર સુધી તંત્ર દ્વારા કોઈ પણ ધ્યાન ન આપતા સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જો કે આ ઘટનાઓ વારંવાર બનતી હોય છે અને આ વિસ્તારના નિર્દોષ રાહદારીઓ જેનો ભોગ બનતા હોય છે અને વારંવાર સ્થાનિકો દ્વારા તંત્રને પણ સ્થાનિક લોકો દ્વારા રજૂઆતો કરવામાં આવતી હોય છે કે આ વિસ્તારમાં આવા ભૂમાફિયાઓના રાત દિવસ દોડતા ડમ્પરોથી લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. તો આખરે આ ડમ્પરો ક્યારે બંધ થશે તે એક લોકોમાં ચર્ચાનો વિષય બની રહ્યો છે. Reporter Avi Saiyed, Tehelka news, Tavra.